બતાવ્યો. તમે અમારી વિરુદ્ધમાં બોલેલા શબ્દો પણ અમે અમારા પ્લેટફોર્મ પર બતાવ્યા, કારણ કે અમારું કામ છે પત્રકાર તરીકે, મીડિયા તરીકે અવાજ બનવો, અવાજ બતાવવો.
બતાવ્યા, મૂક્યા.
અમે એ કર્યું. પણ હવે મહેશભાઈ, સવાલો તમારા તરફ પણ થવાના છે, કારણ કે તમે કોઈ તરફ આંગળી ચીંધો છો તો સામે ચાર આંગળી તમારા તરફ. તમે વરિષ્ઠ પત્રકાર, કાલે આવતીકાલે અમારું પ્રતિનિધિત્વ કરવાના છે, અમે સાથે આવીશું, પરંતુ વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાનો ફોટો મૂકીને ચેલેન્જ આપી તો જેના પેટમાં પાપ હોય ને એના શબ્દો બોલવા પડે. અમે તો છેલ્લા એક મહિનાથી બોલીએ છીએ, તમારામાં હજી તમને કહું છું, કેમ તમે વ્યાભિચારનો જવાબ ના આપ્યો? હજી તમને કહું છું કે દ્રોણા દ્રોણેશ્વર ગામમાં શું બન્યું હતું એનો કેમ જવાબ ના આપ્યો? શ્રી શ્રી રવિશંકર સાથે શું થયું હતું એનો કેમ જવાબ ના આપ્યો? આ તમામ મુદ્દાનો જવાબ આપવાને બદલે તમે ગોળ ગોળ ફર્યા.
અને એના કરતા વિશેષ કે જે તનસુખગીરી મહારાજ સાથે તમે શું કર્યું હતું એનો જવાબ કેમ નથી આપ્યો? તમે જે પત્ર લખ્યા હતા ને એમાં જે પૈસાના આક્ષેપ કર્યા મહેશભાઈ, એનો જવાબ તમે કેમ નથી આપ્યો? આ તમામ પ્રશ્નો એ અમારા માટે મહેશભાઈ છે, છે અને છે. તમે આ બધા પ્રશ્નો મૂકીને અમને ખોટા પાડવા અને અમને આમંત્રણ આપો છો તો તમારા આમંત્રણને સ્વીકારીએ છીએ.